બીજી તરફ ભારત જોડો ન્યાય યાત્રાને લઈ rahul gandhi ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લેશે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદર પસાર થઈને મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ગુજરાતના 4 દિવસમાં 400 કિલોમીટર જેટલું અંતર કાપશે. ગુજરાત ખાતે તેમનું ભવ્ય સ્વાગત થાય તેવી તૈયારીઓ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે.
ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે બપોરે 3 કલાકે પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત રાજ્યમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરી મહારાષ્ટ્ર રાજ્યમાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રામાં rahul gandhi કંબોઈ ધામ, પાવાગઢ તળેટી મંદિર, હરસિદ્ધિ માતાજી મંદિર, રાજપીપળા, સ્વરાજ આશ્રમ બારડોલી સહિતના ઐતિહાસિક અને વંદનીય સ્થળોની મુલાકાત લેશે. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન 6 પબ્લિક મિટિંગ, 27 કોર્નર મીટિંગ, 17થી વધુ સ્વાગત સ્થળો અને ટાઉન પદયાત્રાનું આયોજન રાખેલ છે. દેશના લાખો લોકો બેરોજગારીના સંકટથી ઘેરાયેલા છે. દેશમાં પીએચડી અને માસ્ટર ડિગ્રી ધરાવતા યુવાનો પણ પટાવાળાની ભરતીમાં આવેદન કરી રહ્યા છે. બેરોજગાર યુવાન, દેવામાં તળે દબાતા ખેડૂતો, સતત વધી રહેલી મોંઘવારીમાં શિક્ષણ, આરોગ્ય માટે સંઘર્ષ કરતા ગરીબોને મળે આર્થિક ન્યાય. ગરીબ, વધુ ગરીબ અને મધ્યમ વર્ગની પોતાની બચત પૂરી થઈ રહી છે. પ્રધાનમંત્રી પોતાના મળતિયા મિત્રોને કરોડોની સંપત્તિ આપી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈએ જણાવ્યું કે rahul gandhi દ્વારા જે યાત્રા કાઢવામાં આવી છે તેને ગુજરાતમાં ભવ્ય સ્વાગત માટે તૈયારી કરવામાં આવી છે. 1922માં સ્વરાજ આશ્રમની સ્થાપના થઈ, તેનો ઉદ્દેશ્ય સમાજને જાગૃત કરવાનો હતો. વર્ષ 1928માં બારડોલી સત્યાગ્રહ થયો ત્યારે સરદાર પટેલ બારડોલી ખાતે આશ્રમમાં રહ્યા હતા. વર્ષ 1936 અને 1941 સુધી મહાત્મા ગાંધી સ્વરાજ આશ્રમમાં રોકાતા હતા.
સવારે 8થી સવારે 11 કલાકે સ્વરાજ આશ્રમ બારડોલી જે છે ત્યાં એમની મુલાકાત છે અને બારડોલી સ્વરાજ આશ્રમની નજીકમાં જે પેલો આપણે મેદાન છે, સરદાર મેદાન, ત્યાં એમની જાહેર સભા છે અને ત્યાર પછી એ વ્યારા ખાતે જશે. અહીંયાથી બારડોલીથી વ્યારા જશે અને વ્યારાથી કાર્યક્રમ 4 વાગે પૂરો કરીને નંદરબાર ખાતે પ્રવેશશે.
તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસની ઓળખ એવા બારડોલીમાં કોર્નર બેઠક અને જાહેર સભા પણ યોજાશે. અર્જુન મોઢવાડિયા સહિતના કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે તેનો ખૂબ જ દુઃખ છે. જે લોકો નરેન્દ્ર મોદી અને અમિત શાહને રંગા બિરલા કરીને સંબોધતા હતા તેઓ આજે ચાપલુસી કરી રહ્યા છે અને તેમને મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાથે સરખાવી રહ્યા છે.
તો બીજી